આદિવાસીઓની સમસ્યાઓ લઈને અને ખાસ કરીને આદિવાસીઓની સુરક્ષા થાય એ હેતુસર અમે આજે આવેદનપત્ર. તારીખ 4/6/2024ના રોજ સાગબારા ચાર રસ્તા પર ત્રણ આદિવાસી યુવાનો વચ્ચે સાગબારા પોલીસ વચ્ચે બનાવ બનેલ છે. તેમાં આદિવાસી યુવાનોને પુષ્કળ મારઝૂડ કરવામાં આવેલ છે. આ ઘટના બનાવની યોગ્ય તપાસ હાથ ધરી પોલીસો પર એફઆઈઆર દાખલ કરવામાં આવે. નમસ્કાર, અમે ભારત આદિવાસી સંવિધાન સેના વતી આજે સાગબારા તાલુકામાં મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. આવેદનપત્રમાં આવ્યું છે કે અહીં જે સ્થાનિક આદિવાસીઓ છે, એ સ્થાનિક આદિવાસીઓમાં અને ખાસ કરીને આદિવાસી સમાજના યુવાનોને પોલીસો દ્વારા પુષ્કળ મારપીટ કરવામાં આવેલ છે અને અમારા જે આદિવાસી સમાજના યુવાનો આજે હોસ્પિટલાઇઝ છે. શું આ ન્યાયતંત્રને જે સુરક્ષા કરવા માટે મૂક્યા છે કે શું, કે પછી આદિવાસીઓ પર જુલમ અને અત્યાચાર કરવા મૂક્યા છે, એ બહુ મોટો સવાલ ઊભો થાય છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935 કલમ નંબર 91, 92માં રહેતા અને ભારતના સંવિધાનમાં 1950 મુજબ કલમ નંબર 244માં રહેતા આદિવાસીઓ આ દેશના મૂળ માલિકો હોવા છતાં પણ જળ, જંગલ, જમીન અને ખનિજના માલિકો અને પ્રકૃતિ સાથે જીવન જીવનારા આદિવાસીઓ પર આ પોલીસો અત્યાચાર ગુજારી રહ્યા છે. ક્યાર સુધી આદિવાસીઓ ચૂપ રહેશે? હવે આદિવાસીઓ જાગૃત થઈ ગયા છે અને આ જાગૃતતાના આધારે જ ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન વતી અને International Human Rights Crime Prevention વતી અને ભારત આદિવાસી સંવિધાન સેના વતી અમે મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. આવેદનમાં આવ્યું છે કે જે પણ પોલીસે અને જે પણ વ્યક્તિ આદિવાસી યુવાનો પર મારપીટ કરેલ છે, એમની સામે એટ્રોસિટી કાયદા મુજબ અને IPC, CPC, CrPC, Evidence Act મુજબ તપાસ હાથ ધરીને એમના પર એફઆઈઆર દાખલ કરવામાં આવે અને આજે વર્દીનો ખોટો દુરુપયોગ કરનાર વ્યક્તિઓ સામે કાયદેસરની પગલાં લેવામાં આવે. અગર જો ન્યાય આદિવાસીઓને નહીં મળે તો ભારત આદિવાસી સંવિધાન સેના વતી ટૂંક સમયમાં જન આંદોલન કરીશું, જેની જવાબદારી રાજ્યપાલશ્રીની રહેશે. એ હેતુસર અમે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
તમારું નામ?
હું ડૉક્ટર અશ્વિન વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.